અકસ્માતમાં થતા મૃત્યુની સંખ્યામાં 5%નો ઘટાડો નોંધાયો છે, પરંતુ આ સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. ભારતમાં દરરોજના 3200 લોકો માર્ગ અકસ્માતમાં મોતને ભેટી રહ્યા છે અને તેમાં મોટા ભાગના 29 વર્ષની વયના છે. ત્યારે માર્ગ અકસ્માતોની ઘટનામાં ઘટાડો થયા અને વાહન ચાલકોને ટ્રાફિકને લઈને જાગૃતિ આવે તે માટે Banaskantha ટ્રાફિક પોલીસ દ્વારા માર્ગ સલામતી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં નિયમ વિરુદ્ધ વાહન હંકારી રહેલા વાહન ચાલકોને થોભવીને દંડ આપવાના બદલે ગુલાબનું ફૂલ આપીને ટ્રાફિકના નિયમોની સમજણ આપવામાં આવી હતી. તો દ્વિચક્રીય વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા અને કાર ચાલકને સીટ બેલ્ટ પહેરવાની સૂચના આપવામાં આવી હતી. આ ઉપરાંત વાહન હંકારતી વખતે કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન આપવું તેની પણ સમજણ આપવામાં આવી હતી.
રાષ્ટ્રીય સુરક્ષા મહિના કેન્દ્ર સરકાર દ્વારા ઉજવવામાં આવે છે. એ અનુસંધાને ડીસા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકનું નિયમ પાલન કરતા ચાલકોનું ફૂલ આપી આવકારવામાં આવે છે અને સીટ બેલ્ટ બાંધતા હોય તેમને બી આવકારવામાં આવે છે અને ટ્રાફિકના નિયમો જણાવી, પેમ્પલેટ આપી, ટ્રાફિકના નિયમો પાલન કરી પોતાના જાનનું રક્ષણ કરે, પોતાનું જાન બચાવવા માટે ટ્રાફિકના નિયમોનું પાલન કરે એવી તમામને અપીલ કરવામાં આવેલ છે ડીસા શહેર પોલીસ દ્વારા.